અંકલેશ્વર જીઆઈડીસી માં આવેલ જોગર્સ પાર્ક નજીક મહારાષ્ટ્ર સેવા મંડળ દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે પંદર ફૂટ ઊંચી અને આઠસો કિલો વજન ધરાવતી તેમજ પાંત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અસ્વારૃત પ્રતિમાનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું ઢોલ નગારાના નાદ અને હજારોની જનમેદની વચ્ચે યોજાયેલ કાર્યક્રમ દરમિયાન ભરૂચના સાંસદ મનસુખ વસાવા અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઝઘડીયાના ધારાસભ્ય રિતેશ વસાવા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અતોદરિયા મહારાષ્ટ્રીયન સેવા મંડળના આગેવાનો અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા હિન્દુ રાષ્ટ્રની કલ્પનાને સાકાર કરવા માટે જે અનેક અને જે રીતે એમણે હિન્દુત્વનો બચાવ કર્યો રક્ષણ કર્યું એના કારણે લોકોના મનમાં એમના માટે હિન્દુ રાજા હિન્દુ સમ્રાટ એ પ્રકારનું માન અને સન્માન એમના માટે છે અમને બધાએ સાથે મળીને સહયોગ કરીને આજે એક ભવ્ય પ્રતિમા ગોળેશ્વર પ્રતિમા અહીંયા સ્થાપના કરી છે સૌ લોકોએ અહીંયા અંકલેશ્વર ભરૂચના તમામ લોકોએ જે સહયોગ કર્યો એના કારણે આ ભવ્ય પ્રતિમાની સ્થાપના કરી શકાયું છે આમાંથી આવનારી પેઢી જે બાળકોને પ્રેરણા મળશે કે આવા મહાન યોદ્ધા હિન્દુ રાષ્ટ્ર માટે લડનારા મોગલોને હંભાવનારા એમને હરાવનારા એવા મહારાજાના જીવનના અનેક પ્રેરણાદાયક જે પ્રસંગો છે એમાંથી આવનારી પેઢીને પણ એમાંથી માર્ગદર્શન માટે પ્રેરણા મળશે ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર